હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને સવાર થઈ ગઈ છે અને મેં જમી પણ લીધું છે, નાસ્તો કરી લીધો છે અને હવે મારે ટીકડી પીવાની છે. મેં ટીકડી પી લીધી છે અને હવે હું જાઉં છું કપડાં ધોવા, બર્તન બર્તન ઠામડા બધું, મતલબ મારા કામ છે અને નાવાનું પણ બાકી છે. નાહી ધોઈ ને પછી આવું પાછી. તો ગાઈસ, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને હવે ખાલી કપડાં તો હકેલવાનું બાકી છે કામ, બાકી બધું કામ મેં કરી નાખ્યું છે. અને આજ એમ લાગે છે કે હવે તાવ આવ્યો, કેમ કે મોઢું કડવું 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 હાવ એમ એમ જ લાગે છે. ગમે મોઢામાં નાખો ન નાખો તો એમ લાગે છે કે હાવ કડવું કડવું જ લાગે છે હાવ. અને અત્યારે હમણાં મજા નથી એટલા માટે હું ઘેરે રહું છું, એટલે ઘરના જ વિડીયો મારા આવવાના છે. પછી હું ઓફિસ જાય પછી ઓફિસના વિડીયો આવશે. અત્યારે તો ઘેરે રહું છું એટલે ઘરના વિડીયો આવવાના. આમ બધું થઈ ગયું છે ને હવે થોડીક વાર આરામ પણ કરી લીધો છે. અને હવે પહેલાં ખાઈ લઈ, કેમ કે એક વાગી ગયો ને હવે આમે થોડીક ભૂખ લાગી સાડી ખાય એટલે કડવું જ લાગવાનું છે તો ખબર જ છે, પણ થોડુંક ખાઈ લઈ કેમ કે દવા પીવાની છે. તો આજ તો મેં બનાવ્યું હતું ફુલેવર અને બટેટા અને ટમેટું નાખીને એનું શાક બનાવ્યું હતું, ભાત બનાવ્યા હતા ને રોટલી બનાવી હતી. તો પહેલાં હવે અત્યારે ખાઈ લઉં, મન તો નથી ખાવાનું પણ એક વાગી ગયો છે તો આમે થોડુંક ખાઈ લઉં તો દવા પીવાય મારે. મેં હવે ખાઈ લીધું છે અને હવે વઘારશું તડકાનું ટેપ, કેમ કે આજુબાજુવાળાને કોઈને આ સુવા નથી દેવાના, કેમ કે મને નીંદર આવતી નથી એટલા માટે આજે કોઈને સુવા દેવાના નથી. એટલે આગળ વગાડશું ધોમે ધોમ ટેપ, તડકો છે બહુ એટલે આવશે મજા. સાડા પાંચ વાગી ગયા છે અને આજ તો કોઈને હુવા દીધા નતા હેરીમાં, કેમ કે મને નીંદર નથી આવતી એટલે મેં કોઈ ન હોવા દીધા. હું તો પછી ચાર વાગે હુઈ ગઈ હતી, ત્યાં સુધી તો બધા વાતો કરતા હતા ને બધા મારા રૂમની આમ આવીને બેઠા હતા, બધા વાતો કરતા હતા આજ તો તડકાના, કેમ કે આજ તો ટેપ ચાલુ હતું એટલે કોઈ ઊંઘ તો કોઈને આવે નહીં એટલા માટે. સાડા છ વાગી ગયા છે અને હવે બનાવવાના છે આપણે ખાવાની તૈયારી કરવાની છે. એટલે આજ બનાવશું દાળ ભાત, અને દાળ ભાત બનાવવાના છે એટલા માટે આપણે તૈયારી પણ કરવા માંડ્યા છીએ. અને બનાવવાના છે પહેલાં તો આપણે બનાવશું જીરા રાઈસ, એટલા માટે પહેલાં તેલ મેક દીધું છે અને હવે આગળ અહીંયા આવે તેલ એટલે એમાં નાખવાનું છે આપણે જીરું. ભાત મેં ધોઈ નાખ્યા છે, ભાત ધોઈ નાખ્યા છે, તેલ મેક દીધું છે અને હવે આપણે વઘારવાનું છે. આગળ તેલ આવી ગયું છે, આપણે ભાત નાખી દીધા છે એટલે આપણે ભાત ઓલા કરી નાખ્યા છે. હવે આપણે નાખવાની છે દાળ. અને હું જ્યારે બનાવું ના જીરા રાઈસ ત્યારે મારે છે ને નીમક નાખતા ભૂલી જાઉં, પછી મને યા ખીજાય, તારું અડધું કામ ઓલું આવું જોઈએ, અડધું આમ કરે અડધું આમ કરે.
અને હવે હવે આપણે પાણી આવી જાય ને એટલે ધોઈને આપણે દાળમાં નાખી દેવાની છે. માંડવીના દાણા પણ નાખવાના છે, તો કાઢ્યા નથી, એટલે પેલા કાઢી લો. માંડવીના દાણા નાખવાના છે. પછી કુકર બંધ કરી દેવું ફટાફટ. પછી કુકર બંધ કરી દેવાનું છે ફટાફટ, એટલે પાક. દાળ આપણે સડી ગઈ છે. દાળ સડી એટલી વારમાં તો મારા ભાતે સડી ગયા, રોટલી લોટે બંધાઈ ગયો, શાકની તૈયારી થઈ ગઈ છે અને દાળમાં નાખવાનો મસાલો પણ આપણે કાપી નાખ્યો છે. દાળ ભાતનો મસાલો કાપી નાખ્યો છે ને ભાત બની જશે. ને હવે બટેટા કાઢી લઈએ. હવે બટેટા કાઢી લઈએ દાળ ભાત હારે, એટલા માટે પહેલાં નાખી દઈએ હવે ભૂંગળા. પાણી કાંઈ નહીં આવે, બસ થોડુંક પાકી જાય એટલે બની ગયું આપણું શાક. શાક બની ગયું છે અને આપણે બનાવી છીએ હવે રોટલી. રોટલી બની જાય પછી આપણે દાળ વઘારવાની છે સેલે, કેમ કે તો ગરમ ગરમ રહે.
ગાઈસ, હવે જમવાનું બની ગયું છે એટલે અમે ખાવા બેઠી ગયા છીએ.
અને જમવામાં આવું છે, દાળ ભાત બનાવ્યા હતા અને ભૂંગળા તળ્યા હતા અને શાકને રોટલી, બટેટાનું શાક છે. તો મેં હવે જમી લીધું છે અને મારા બધું કામ પણ થઈ ગયું છે. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ તે. અને આશા કરું છું કે આજનો મારો બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરના મત ભૂલના. મળીએ કાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી, બાય બાય.